દાહોદની ખંગેલા ચેકપોસ્ટ પરથી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક બંધ બોડીના કન્ટેનરમાંથી ઇંગ્લિશ દારૂનો રૂપિયા 46,51,200ના પ્રોહી જથ્થા સાથે કન્ટેનરની કિંમત મળી પોલીસે કુલ રૂપિયા 68,06,200ના મુદ્દામાલ સાથે કન્ટેનરના ચાલકને ઝડપી પાડ્યાનું જાણવા મળે છે. દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને અટકાવવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ તમામ પોલીસ કામગીરી કરી રહી છે, ત્યારે આ કામગીરીમાં દાહોદની કતવારા પોલીસ પણ જોતરાઈ છે. ત્યારે ગતરોજ પોલીસને મળેલ બાતમીના આધારે પોલીસે દાહોદ નજીક આવેલ ખંગેલા ચેકપોસ્ટ પર નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરતા હતા. તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક બંધ બોડીનું કન્ટેનર પસાર થયું હતું, જેને જોઈ પોલીસ સાબદી બની હતી અને કન્ટેનર નજીક આવતાની સાથે તેને ચારે તરફથી પોલીસે ઘેરી લઈ કન્ટેનરમાં સવાર ચાલક તારીફ ખાન જમીલ અહેમદ સૈયદ ખાન, રહે હરિયાણાની પોલીસે પૂછપરછ કરતા પોલીસને સંતોષકારક જવાબ મળ્યો ન હતો, જેથી પોલીસે કન્ટેનરની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની પેટીઓ નંગ 287, જેમાં બોટલો નંગ 5244, જેની કિંમત રૂપિયા 46,51,200ના પ્રોહિબિશન જથ્થા સાથે બંધ બોડીનું કન્ટેનર મળી પોલીસે કુલ રૂપિયા 68,06,200નો મુદ્દામાલ કબજે કરી પોલીસે ઉપરોક્ત ઝડપાયેલ ચાલકની પૂછપરછ કરતા આ વિદેશી દારૂની હેરાફેરીમાં સંદીપકુમાર, રહે હરિયાણા અને મહેસાણાના અજાણ્યા ઇસમની મદદગારીથી હેરાફેરી કરતો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરતા આ સંબંધે કતવારા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.